કીર્તિ, તું શિયણ શિયણ હું કરે? તું કૂતરી છે, કૂતરી.
લાલો આહિર પાંચ કલાક અમદાવાદની અંદર ઉભો રહ્યો તો તારાથી એનો બાલ નતો તૂટ્યો.
હવે તારો બાપ સુરતની અંદર આવી રહ્યો, તારાથી જે ઉખાડું ઉખાડી નાખજે.
અરે કુતરી, તને ખબર છે તું કોનો વિરોધ કરેશ? હવે કુતરી, જો તું ખજૂરભાઈ અથવા ખજૂરભાઈના પરિવાર વિશે કાંઈ બોલીશો ને તો તને તારા ઘરે આવીને ઉપાડી લેશું. મિત્રો, અત્યારે લોકો કીર્તિ પટેલને આવું કહી રહ્યા છે અને કીર્તિ પટેલને હવે બધા લોકો કુતરી કહે છે. મિત્રો, હવે મિત્રો આપણે વાત કરીએ ને તો ઘણા બધા લોકો અત્યારે કીર્તિ પટેલને જેમ ફાવે ને એમ બોલી રહ્યા છે. અને મિત્રો, હવે લાલો આહીર કીર્તિ પટેલને એમ કહે છે કે થઈ જાય મોરે મોરો, તું એમ કહે કે અમદાવાદની અંદર તો હું અમદાવાદની અંદર આવું, તું એમ કહે કે સુરતની અંદર તો સુરતની અંદર આવું. અને મિત્રો, હવે લાલો આહીર અમદાવાદની અંદર એ ગયો હતો અને સુરતની અંદર પણ ગયો હતો અને ત્યાં જઈ અને કીર્તિ પટેલને પણ લોકેશન આપ્યું હતું. હવે મિત્રો, હવે અહીંયા અમદાવાદની અંદર શું થયું હોય, સુરતની અંદર શું થયું હોય એ તો આપણાને કાંઈ નથી ખબર. પણ મિત્રો, હવે આ લડાઈ જે ખજૂરભાઈની અને કીર્તિ પટેલની જે લડાઈ છે એ હવે દિવસે ને દિવસે વધી રહી છે. અને હવે મિત્રો, કીર્તિ પટેલ એમ કહે છે કે હું સત્યની લડાઈ લડું છું, જ્યાં સુધી આ લડાઈ પૂરી નહીં થાય ત્યાં સુધી હું લડતી રહીશ અને અત્યારે મારે ધ્યાન દેવાનું છે તો ખજૂરના આ જે મેટર ચાલી રહી છે, આ લપ ચાલી રહી છે, તેની અંદર મારે ધ્યાન દેવાનું છે. મારે અત્યારે ધ્યાન ભટકાવવાનું થતું નથી, કેમ કે હું સત્યની લડાઈ લડું છું એવું અત્યારે કીર્તિ પટેલ કહે છે. અને મિત્રો, હવે કીર્તિ પટેલ આગળ શું કરે શું ન કરે એ તો આપણાને કાંઈ નથી ખબર. અને મિત્રો, ઘણા બધા લોકો તો અત્યારે વિડીયો જોઈ રહ્યા છે કે કીર્તિ પટેલ સાચી છે કે ખજૂરભાઈ સાચા છે, પરંતુ મિત્રો હજુ સુધી સામે નથી આવ્યું કોણ સાચું છે અને કોણ ખોટું છે એ. પણ ઘણા બધા લોકો કીર્તિ પટેલને સપોર્ટ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો ખજૂરભાઈને સપોર્ટ કરી રહ્યા છે. પરંતુ મિત્રો, હવે તમે કોને સપોર્ટ કરો છો એ કોમેન્ટની અંદર જરૂર જણાવી દેજો. અને મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. યાર, જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, આપણે વાત કરીએ ને તો મેં તમને જેટલી માહિતી અને જેટલી જાણકારી આપી છે ને એ બધી જ માહિતી અને જાણકારી મને સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત મળી છે અને મેં તમને જણાવી છે. અને હવે મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય જય દ્વારકાધીશ.